નમસ્કાર, આપ જોઈ રહ્યા છો lakhtar news update channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
lakhtar તાલુકાના દેવળિયા ગામે આવેલ ખોડિયાર માતાના મંદિરે સાણ કુવાની અંદર કોહેઝન ફાઉન્ડેશન આત્મા પ્રોજેક્ટ સહિતના જે ડાયરેક્ટરો દ્વારા સુરેન્દ્રનગર જિલ્લાના જે ખેડૂતો છે તેઓ પ્રાકૃતિક અને ટકાઉ ખેતી કરી શકે તે માટે થઈને ખેડૂત સંમેલનનું આયોજન કરવામાં આવ્યું. આ સંમેલનની અંદર ખાસ કરી અને ખેડૂતો હાલની અંદર જે પેચ્યુરાઇઝ દવાના કારણે જે લોકોને નુકસાન થઈ રહી છે તેના બદલે પ્રાકૃતિક ખેતી તરફ વળે અને જે કુદરતી ખાતરનો ઉપયોગ કરે તેવું તેમના દ્વારા ખાસ માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. ત્યારે આ કાર્યક્રમની અંદર આત્મા પ્રોજેક્ટના ડાયરેક્ટર શ્રી ભરતભાઈ પટેલ, કોહેઝન ફાઉન્ડેશન ટ્રસ્ટના સ્પેશિયલ પ્રોજેક્ટ ડાયરેક્ટર શ્રી નીતિનભાઈ મેકવાન, ડબલ્યુડીએફના લીડ પ્રોગ્રામ અને રિસર્ચ ઓફિસર શ્રીમતી ગાર્ગીબેન ઉપાધ્યાય, ફોરેસ્ટ વિભાગના મેહુલભાઈ તથા રિટાયર્ડ સાયન્ટિસ્ટ કપાસ સંશોધન કેન્દ્ર જુનાગઢના શ્રી એલ કે ધડુક, એફપીઓ સ્ટાફ, lakhtar Limbdi Sahjeevan સંસ્થાના પ્રતિનિધિઓ શ્રી હાજર હતા અને તેમના દ્વારા ખેડૂતોને માર્ગદર્શન આપવામાં આવ્યું હતું કે તેઓ જે નાની ખેતી કરી રહ્યા છે તે કેવી રીતે ખેતી કરે, તેઓ પ્રાકૃતિક ખેતી તરફ વળે અને જે કુદરતી જે ખાતરના સ્ત્રોતો છે તેના તરફ વળે, તેથી કરી જે હાલની અંદર પેચ્યુરાઇટ દવાના કારણે થઈ અને લોકોને ભારે નુકસાન પહોંચી રહ્યું છે તેની અંદર બચાવ થાય. ખાસ કરી અને તેનું પર્યાવરણ ઉપર પણ ઘણી બધી મોટી અસર થઈ રહી છે. ઘણા બધા પક્ષીઓ છે તે ખેતી ઉપર પણ નિર્ભર હોય છે, તેઓ આ દવાના કારણે હાલ તેઓ જે નાશપ્રાય થવાની તૈયારીમાં છે તેઓને પણ નુકસાન ન પહોંચે અને લોકોને જે અસર થઈ રહી છે તે અસર ન થાય, પેચ્યુરાઇટ દવાની અસર ન થાય તે માટે થઈ અને ખાસ આ ખેડૂત સંમેલનનું આયોજન કરવામાં આવ્યું હતું. અને ખેડૂતોને ટકાઉ ખેતી અને પ્રાકૃતિક ખેતી કઈ રીતે કરી શકાય તે માટે ખાસ માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. આ અંતર્ગત જુદા જુદા સ્ટોલ બનાવવામાં આવ્યા હતા અને ત્યાં પિક્ચર એટલે કે ફોટોગ્રાફ દેખાડી અને પણ ખેડૂતોને કઈ રીતે ખેતી કરવામાં આવે તેની પણ સમજણ આપવામાં આવી હતી. ત્યારે ઉપસ્થિત તજજ્ઞો દ્વારા જે ખેડૂતો ઉપસ્થિત 54 ગામના ખેડૂતો ઉપસ્થિત હતા તે મહિલા પુરુષ ખેડૂતોને તેમના દ્વારા માર્ગદર્શન પૂરું પાડવામાં આવ્યું હતું.